thank mm -hmm. you ભારતની ગૌરવશાળી સેનાને અભિનંદન આપતા પાવી જેતપુરના રહીશો ઓપરેશન સફળતાના ભાગરૂપે જેતપુર પાવી નગરમાં ભવ્ય તિરંગા યાત્રા કાઢવામાં આવી જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાની સામે કડક વલણ અપનાવી ભારતીય સેનાએ ઓપરેશન સિંધુ દ્વારા સમગ્ર રાષ્ટ્રને જે ગૌરવ અપાવ્યું છે તેને વધાવવા માટે આજ રોજ જેતપુર પાવી ખાતે ડીજેના તાલે દેશભક્તિના ગીતો સાથે ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ

તિરંગા યાત્રા કાઢવામાં આવી અને એનું એકમાત્ર કારણ કે ભારતના કાશ્મીર રાજ્યના પહેલગામની અંદર સત્યાવીસ જેટલા નિર્દોષ નાગરિકોને પાકિસ્તાન પ્રેરિત આતંકવાદીઓએ શહીદ કરેલા અને એના કારણે દેશભરની અંદર પાકિસ્તાન સામે પગલાં લેવા માટે જબરજસ્ત લોક લોકજુવાડ બન્યો હતો અને એને ધ્યાનમાં રાખી અને ભારતીય સેનાઓ ભારતીય સેનાઓના જવાનો અને ભારતની સરકાર આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ પ્રધાનમંત્રી પાકિસ્તાન સામે પગલાં લેવાનું નક્કી કર્યું અને સ્ટ્રાઇક કરી આતંકી અડ્ડાઓનો ખાત્મો બોલાયો એનાથી છંછેડાઈને પાકિસ્તાને એનો જવાબ આપવાનો પ્રયત્ન કર્યો અને એમાં જે ભારતીય સેનાઓએ છે એ ભારતીય સેનાઓએ એના જળબાદ થોડ જવાબ આપી અને માત્ર ત્રણ જ દિવસની અંદર પાકિસ્તાન યુદ્ધ વિરામની સ્થિતિ આવી ગયું એટલે આ જે દેશના નાગરિકો દેશની જનતા ભારતીય સેનાઓને સલામ કરે છે અને એમને એમની જે આ એને બિરદાવવા માટે આજે તિરંગા યાત્રાના માધ્યમથી દેશભરમાં આ યાત્રાઓ નીકળી રહી છે અને પાવીજેતપુર ખાતે પણ આજે આ યાત્રા કાઢવામાં આવી છે